થોડા વર્ષો પૂર્વે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને એક પ્રશ્ન પૂછવામાં આવેલો કે વચનામૃતનો મહિમા લખી આપો, અને એ વખતે સ્વામીએ ત્રણ લીટીની અંદર આ વચનામૃત ગ્રંથનો મહિમા લખેલો. પહેલું વાક્ય સ્વામીએ લખેલું કે દરરોજ એક વચનામૃત નિયમિત વાંચવું. સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયી તરીકે, પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના શિષ્ય તરીકે એક વચનામૃત અને દસ સ્વામીની વાતો એ આપણે નિયમિત વાંચવા જોઈએ. હમણાં ત્યાં સારંગપુરની અંદર મહંત સ્વામી મહારાજના સાનિધ્યની અંદર શ્રી હરિ જયંતિનો ઉત્સવ થયો અને એની અંદર ડોક્ટર સ્વામી આશીર્વાદની અંદર વાત કરેલી કે વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવની જય તો મોટે મોટેથી બોલાવીએ છીએ, પણ કેટલા વચનામૃત વાંચતા હશે? સંતો જયારે પધરામણીની અંદર જાય ત્યારે ઘણા બધા પુસ્તકો હરિભક્તો બતાવતા હોય કે અમે ઘણા બધા પુસ્તકો વસાવેલા છે, વચનામૃત, સ્વામીની વાતો, જીવન ચરિત્રો. ત્યાં પધરામણીનો કક્ષ હોય ત્યાં જ મૂકેલા પણ હોય કે અમારી ઘરની અંદર આ બધા પુસ્તકો છે. પણ કેટલા વચનામૃત નિયમિત રીતે એ વાંચતા હશે? તો પ્રમુખ સ્વામી મહારાજે પહેલું વાક્ય લખ્યું કે દરરોજ એક વચનામૃત નિયમિત વાંચવું. બીજા વાક્યની અંદર સ્વામીએ પોતે લખ્યું, કેમ કે આપણે કેવી રીતે ટેવાયેલા હોય કે એનાથી ફાયદો શું થાય, એનાથી આપણને મળે શું? તો બાપાએ બીજું વાક્ય લખ્યું કે એનાથી, એટલે કે દરરોજ એક વચનામૃત નિયમિત વાંચવાથી જીવનના દરેક ક્ષેત્રની અંદર પ્રગતિ થશે. આ એક બહુ બહુ મોટી કલમ એ પ્રમુખ સ્વામી મહારાજે પોતે લખી કે જીવનના દરેક ક્ષેત્રની અંદર. ઘણીવાર આપણને કેવું હોય કે જેને આધ્યાત્મિક માર્ગની અંદર પ્રગતિ કરવી હોય, મોક્ષ મેળવવો હોય, કલ્યાણ કરવું હોય, એને વચનામૃત વાંચવું જોઈએ, કેમ કે એને આધ્યાત્મિક માર્ગની સાધનાની અંદર જે બધા વિઘ્નો આવતા હોય એની અંદર એક નિર્વિઘ્ન માર્ગ આપણને વચનામૃત બતાવે. પણ પ્રમુખ સ્વામી મહારાજ લખે છે કે જીવનના દરેક ક્ષેત્રની અંદર પ્રગતિ થશે. એટલે કોઈ વિદ્યાર્થી અભ્યાસ કરતો હોય અને એને સારામાં સારી રીતે અભ્યાસ કરવો હોય તો એને વચનામૃત વાંચવું પડશે. કોઈ નોકરી કરતા હોય એને સારામાં સારી રીતે નોકરી કરવી હોય, આગળ વધવું હોય તો વચનામૃત વાંચવું પડશે. કોઈ ધંધો કરતા હોય, સારામાં સારી રીતે ધંધાની અંદર સફળતા પ્રાપ્ત કરવી હોય તો એણે વચનામૃત વાંચવું પડશે. આર્થિક ક્ષેત્ર હોય, કૌટુંબિક હોય, સામાજિક હોય, રાજકીય હોય કે પછી આધ્યાત્મિક ક્ષેત્ર હોય, એ વચનામૃત વાંચ્યા વગર છૂટકો જ નથી. પ્રમુખ સ્વામી મહારાજે લખ્યું કે જીવનના દરેક ક્ષેત્રની અંદર પ્રગતિ એ થશે. અને ત્રીજું વાક્ય પ્રમુખ સ્વામી મહારાજે લખ્યું કે એનાથી એકાંતિક ધર્મ સિદ્ધ થશે.
આ તો એક બહુ જ મોટી કલમ એ સ્વામીએ પોતે લખી કે એકાંતિક ધર્મ સિદ્ધ કરવા માટે, એટલે કે આધ્યાત્મિક માર્ગની અંદર પણ દુનિયાની અંદર ઘણા બધા લોકો એ પોતે સાધના કરતા હોય, પણ એ આધ્યાત્મિક માર્ગનું જે અંતિમ લક્ષ્ય જે ગણાય એ દરેક માટે એકાંતિક ધર્મ સિદ્ધ કરવો એ પણ આ વચનામૃત વાંચવાથી સિદ્ધ એ થશે. તો આવો એક એ મહારાજની પરાવાણીનો આ ધર્મગ્રંથ. અને શ્રીજી મહારાજે આ ગ્રંથની અંદર વચનામૃત બસો ને તોતેર વચનામૃતની અંદર એ રોજબરોજના જીવનના પ્રશ્નોનું એક સૈદ્ધાંતિક રીતે મહારાજે આપણને સમાધાન આપ્યું. કેમ કે જીવન કેવું છે, આધ્યાત્મિક માર્ગે પ્રગતિ કરવી હોય, ભગવાનના સુખનો અનુભવ કરવો હોય અને સત્સંગ કરવો હોય, પણ એની અંદર પણ સંસારના કેટલા બધા વિઘ્નો નડે છે. શાસ્ત્રીજી મહારાજ વાત કરતા કે સંસાર તો ઊંટના બેસણા જેવો છે. ઊંટ ઉપર બેઠા હોય ને ખ્યાલ આવે કે સતત પેલા એ પેલા હાલક ડોલક એ થયા જ કરે, એવો આ સંસાર છે. યોગીજી મહારાજ કહેતા કે બાર સાંધો તેર તૂટે. પેલા પોઠિયાનું દ્રષ્ટાંત આપતા કે આખી રાત મહેનત કરી નવ્વાણું બેસી ગયા અને પેલા એક અપલખણું હતું એને બેહાડવા માટે પેલો પ્રયત્ન કર્યો અને ધબાક અવાજ થયો અને નવ્વાણું પેલા ઉભા થઈ ગયા. સંસાર તો આવો છે. ન જાણ્યું જાનકી નાથે આવતીકાલે સવારે શું થવાનું છે. કલ્પના પણ ના કરી હોય કે આવો શરીરની અંદર રોગ આવે એવા રોગ આવશે. એ બાપા કહેતા ને કે શરીર તો રોગનું ઘર છે. આપણે આમ વિચાર્યું પણ ના હોય કે મારા જીવનની અંદર પણ આવા એક સ્વજન એ આપણે છોડીને જતા રહે, એનું અકાળે મૃત્યુ થાય, તો એવા પ્રસંગો પણ બનવાના. ભગવાનને ભજવાની તો દરેકને ઈચ્છા છે. આ દુનિયાની અંદર સાત અબજની અત્યારે આપણે વસ્તી ગણીએ સમગ્ર વિશ્વની, એ સાત અબજની વસ્તીની અંદર એસી ટકા લોકો એવા છે જે ભગવાનની અંદર માને છે, જેને આપણે આસ્તિક કહીએ. ભગવાનમાં શ્રદ્ધા છે, વિશ્વાસ છે, કંઈક ને કંઈક એ પોતે સાધના કરતા હોય, હિન્દુ ધર્મમાં હોય કે બીજા કોઈ ધર્મની અંદર, ગમે તે સંપ્રદાયની અંદર એ લોકોને ભગવાનમાં એક શ્રદ્ધા અને એક વિશ્વાસ, આવો આસ્તિકનો વર્ગ એસી ટકા લોકો આસ્તિક છે. વીસ ટકા લોકો જેવા છે જે ભગવાનની અંદર એ માનતા એ નથી અને ભગવાનને મેળવવા માટે સાધના પણ કરે છે. ગઈકાલથી શક્તિનું પર્વ, નવરાત્રી પર્વ શરૂ થયું. ત્યાં કચ્છની અંદર જાડેજા દરબારના કુળદેવી છે આશાપુરા માતાજીનું મંદિર છે, બહુ મોટું મંદિર છે. માતાના મઢ ભુજથી લગભગ સો કિલોમીટરનું અંતર થાય. નવરાત્રીના દિવસોની અંદર એ લોકો પદયાત્રા કરીને ત્યાં જાય, કોઈ દંડવત કરતા કરતા જાય કે કેટલી બધી પોતે કોઈ માથા ઉપર પેલું તાપણું હોય ને એ લઈને પોતે એ યાત્રા કરે. તો પોતાના ઈષ્ટદેવ કે પોતાને જેની અંદર શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય, એને રાજી કરવા માટે, એને પ્રસન્ન કરવા માટે એ લોકો ઘણી બધી અલગ અલગ પ્રકારની સાધના એ દુનિયાની અંદર એ કરતા હોય છે, ભગવાનમાં માને છે. અમેરિકા જેવો દેશ વિજ્ઞાન અને ટેકનોલોજીથી ધમધમતો આ દેશ ગણાય, પણ એ લોકો પણ એની કરન્સી ઉપર લખે છે કે ઇન ગોડ we trust, કે ભગવાનમાં માનીએ છીએ.
તો એ લોકો પણ એ ભગવાનની અંદર એ માને છે અને લોકો અલગ અલગ પ્રકારની ઘણી બધી સાધના ભગવાનને મેળવવા માટે કરે છે અને એનું ફળ પણ મળે છે. શ્રી કૃષ્ણ ભગવાને ગીતાની અંદર એ વાત કરી કે નહીં કલ્યાણ કૃત કશ્ચિત દુર્ગતિમ તાત ગચ્છતિ, એટલે કે કલ્યાણના અર્થે જે કંઈ કરેલું હોય એનું ફળ તો મળતું જ હોય છે. પણ મહારાજ અહીંયા કંઈક જુદી સમજણની એક વાત કરે છે. દુનિયાની અંદર સાધના તો ઘણા બધા લોકો કરે છે ભગવાનને મેળવવા માટે, મન સ્વાદે માળા ફેરવે, ગળા સ્વાદે ગાય, કોઈ કોઈને પૂછે નહીં કે કલ્યાણ કેમ એ થાય. પણ શ્રીજી મહારાજ અહીંયા એક સમજણની વાત એ આપણને એ કરવા એ માગે છે. દુનિયામાં ભગવાનમાં તો એસી ટકા વર્ગ ભગવાનની અંદર માને છે, ભગવાનને રાજી કરવા માટે અલગ અલગ પ્રકારની એ સાધના પણ એ લોકો કરે છે. આઇન્સ્ટાઈન અને ન્યૂટન જેવા વૈજ્ઞાનિકો પણ માનતા હતા. ન્યૂટન ઘણીવાર પોતે વાત કરતા કે શરીરની રચના હું જોઉં છું ને, કે અંગૂઠાનું એક મિકેનિઝમ હું જોઉં છું ને, એના ઉપરથી મને ખબર પડે છે કે ભગવાન છે. એના વગર અંગૂઠાનું આવું મિકેનિઝમ કોઈ બનાવી જ ના શકે. તો એ મોટા મોટા વૈજ્ઞાનિકો પણ ભગવાનની અંદર એ માનતા હતા. પણ શ્રીજી મહારાજ અહીંયા આપણને આગળની જે સમજણની વાત કરે છે, મહારાજ ભગવાનને કરતા હરતા સમજવાની એક વાત કરે છે. આપણી આજુબાજુ જ બનતા એવા એ થોડા આશ્ચર્યની મહારાજ અહીંયા નોંધ કરે છે, વાત કરે છે કે આ પૃથ્વી જેની રાખી સ્થિર રહી છે ને ડોલાવી ડોલે છે. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકના દિવસે થોડીક ડોલી ત્યાં આપણને બધાને અનુભવ થયેલો. મહારાજ કે આ તારા મંડળ જેનું રાખ્યું અધર રહ્યું છે, જેના વરસાવ્યા મેઘ વરસે છે, જેની આજ્ઞાએ કરીને સૂર્યચંદ્ર ઉદયસ્તપણાને પામે છે, પાળ વિનાનો સમુદ્ર જેની મર્યાદામાં રહે છે, અને જળના બિંદુમાંથી મનુષ્ય ઉત્પન્ન થાય. બીજા બધા આશ્ચર્ય તો રહેવા દઈએ, જે શરીરને ચોવીસ કલાક આપણે આપણી સાથે લઈને ફરીએ છીએ, એ શરીરની અંદર પણ અનંત પ્રકારના આશ્ચર્ય એ આપણને જોવા મળે. તો મહારાજ કે આ બધા જ એ ભગવાન કરે છે.